જણાવીએ અમારા ગોદી ભાભી કેવા ગરબા ગાઈ નહીં.
હા.
હા, ખાલી જો આગળ રમઝટ બોલે તો જ બસ.
રાસિયા પાઘડી મારા કે
આપણે રૂપાબેન પાસે કેમ કે ગોદી કે
તમારા બેન ને હે ને અળ બોલતા ને આવડતો, અળ ને હે ઈ ર કરે છે.
તો પણ તમે લાવ્યા હું લેવા?
હર હર મહાદેવ, જય માતાજી બધાને. ના સવાર સવારમાં અમારા ઘરે મહેમાન આવ્યા. કા ભાઈ, તમે આવ્યા કેમ? આટો મારવા? હિસકા ખાવાની મજા આવે ને? આવું થઈ ગયું તો હિસકા ખાવાની મજા આવે કે તો. અમારે ગોદીબેન જો લુગડા ધોતા. કા ગોદીબેન? હા, અત્યારમાં સવારમાં પૂગી ગયા કોતો. હા, એ ખડ વાઢવા ગયા તો ખડ વાઢીને આવ્યા. હવે મારા બાને નવરે આવ્યા, લુગડા ધોયા ને હવે અમારે ખીચડી ખાવાની છે. કા ખીચડી ખાવી ને? કાં છે ખીચડી? બનાવવાની છે. ફેમિલી ખીચડી લઈ લીધી છે. હે ઘી? અમારા બા તો મને ઘી ખવડાવે. કા બા?
હા, ઘી જ ખાવાનું હોય ને.
હા, તો હવે આમાં ઘી નાખીને ખાવાની છે. ફેમિલી તો મસ્ત મસ્ત ખીચડી ખાઈ લીધી ને હવે આપણે રોટલા કરવાના છે. કા શું કરવાનું છે? કોણ હું ને દેતો ચોકલેટ? ચોકલેટ ખાઈ તો ડોક્ટર હર્ષન દીદે દીદે ને તો ખવાય. અમારા બાજુ અહીં કંઈક શું કામ કરો બા?
મગ ચાલ નાખો.
મગ?
હા, કામમાં જાય તો લઈ જાય ને.
હા, ઝુલુના મમ્મી કપામાં જાય કે તી એને હાટું મગ સાળે છે. ફેમિલી તો મસ્ત મસ્ત બપોર કરી લીધા ને અત્યારે તો વાગી જાય ચાર. આરામ કરતા હતા હું ને જયરાજ. કા જયરાજ? આરામ કરતા હા ને? હા, બધા વિયા જાય કામે. પરવીન તો બે વાગે એ પહેલાં વિયા જાય, દોઢ વાગે કામે વિયા જાય ને હું ને જયરાજ હુઈ ગયા. હા, તો અત્યારે વિડીયો ચાલુ કર્યો પાછો. તો હવે અમારે જવું છે ખેતરમાં બકાલું તોડવા. કા જાવું ને? હે હા, ફેમિલી તો છે ઘરેથી અહીંયા પૂગ્યા ને તો આ ઝૂંપડીએ તો મારે પોરો ખાવાનો તો હોય, ગમે તેવા જીવા આવું તેવા આ ઝૂંપડીએ તો મારે બેહવાનું તો હોય. કાજલું તારે બેહવાનું હોય?
હા, હા.
અહીં જો દૂધી હજી તો હમણાં બતાવી હતી તમને વિડીયોમાં, તો કેટલી મોટી થઈ ગઈ દૂધી. તો બહુ દૂધા આવેલા છે, તો તમે બધા હાલો દૂધા ખાવા. પોરો ખાઈને આવી જા ગવાર ખૂટવા. જો હા ગવાર છે, કોક કોક જ છે, બહુ ગવાર નથી. આવો કૂણો ગવાર છે પણ તોય હવે તોડીએ. ફેમિલી તો આમાં ગવાર છે, જો બહુ છે ગવાર, આમાં ઘણો ગવાર છે, પણ છોડવો મોટો છે ને ગવારે લાટ છે, તો ફટાફટ ગવાર. ફેમિલી તો એટલા ગવાર જડ્યા છે તો અમારે બધાને એટલું શાક તો થઈ રહે. પણ મને છે કે બહુ ગરમી થઈ ગઈ તે હું કહું હવે ને ખૂટવા, નકર ખૂટી લેત, પણ હવે ને ખૂટવા. એટલા બધા વાહી ખોટા કરવા એને કરતાં તો તાજે તાજે હોય તો વધારે સારું પડે. ફેમિલી તો ગવાર ખૂટીને ઘરે આવી ગયા. બીજું બધું આડું હોળું કામ પડ્યું એ કરી નાખી પછી શાક બનાવી નાખીએ.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે ને ભાઈ. આજ છે ને વિડીયો છે ને આને બનાવ્યો, કારણ કે આપણે છે ને બપોરે આવ્યા ને તો આને છે ને ઉતાર્યો નહીં મારો બોલ. આને બધું હોયપું કે એ પછી છે ને આપણો આપણને લેતી નહીં વિડીયોમાં કા ને. અત્યારે છે ને અહીં ગવાર ખોટવા મળી ગયો. આ છે ને ગવારનું શાક મને ભાવે નહીં, અને આ ગવાર ખાવા આને છે ને ગવાર બહુ વાલા.
મને ભાવે,
હે
મને ભાવે.
એને ભાવે? હે બહુ ભાવે મને છે ને ભાઈ ગવાર માથે છે ને પૂરી દાળ ચડે, પણ આને બહુ ભાવે કા.
હમ આવો. હમ
હા તો ભાઈ આ છે ને ખાવું પડશે ગવારનું. ફેમિલી તો છે ને આ બાજરો આપણે ક્યાં દૂનો ફૂકેલો છે, તો હવે છે ને આનો ભરવાનો સમય આવી ગયો છે. તો હવે છે ને બાજરો ભરી લઈએ ને અડધો બાસ બાજરો તો છે ને અહીં ફૂક્યો નહીં, અહીં જો ભાઈ કઢાવવાનો બાકી છે. ઓલો છે ને એ ફૂક્યો જ નથી. આ થોડો છે ને પૂરેપૂરો સુકાઈ ગયો છે, તો આના છે ને બાસકા ભરવા છે. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને બાજરો બધો ભરાઈ ગયો છે. જો ભાઈ ખાલી થઈ ગયો છે અહીં અને ભરાઈ ગયો છે. આ છે ને દસ બાસકા ભરાયના છે, દસ દસ માણાના દસ બાસકા ભરાયના છે. બાકી છે ને હવે આ અહીંયા પીડ્યો ને એ કાલમાં ફૂકવાનો છે. તો આ છે ને સુકાઈ ગયો છે, હવે આની પીડા મટી જશે, કારણ કે હવે એ છે ને પેક થઈ ગયો. હવે ગમે છે ને ગોઠવી દેવાનો, એટલે એને હવે રજા આપી દેવાની, એટલે નડતરમાં આવે નહીં થાય. તો પેક થઈ ગયો ને મોઢિયા બોડિયા બંધાઈ જાય, એટલે ગમે છે ને એક ઠેકાણે ખડકી દઈશું. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને જમવાનું બની ગયું છે. અને જમવામાં ભાઈ હું બન્યું છે હું તમને દેખાડી દઉં. ભાઈ ગવાર તો છે જ તી, પણ ગવારની અંદર છે ને જો આગળ ફોન પડી ગયો, તો ગવારની અંદર છે ને ઢોકળા નાખેલા છે. ને ભાઈ આપણા મનગમતા છે ને મરચા, કારણ કે આ મરચા છે ને ઘરની વાડીમાં છે ને ઉતાર્યા છે, કારણ કે ઘરની વાડીમાં છે ને તક તક છોડવા છે એટલે ઉતાર્યા છે. ના જો ઝપટ બોલવા મીડી. આને છે ને બહુ ભાવે કા આ સોડા તમને બડી ભાવે?
હમ બહુ જ ભાવે.
હું થોડાક લઈ જાઉં ઉપર પેલા.
હા તો ભાઈ બધા છે ને જમવા મીડ્યા છે ને અમારે છે ને ભાઈ જમવું છે. આમ જો અહીં જો ફોન જોવે, કારણ કે બધા છે ને એકાદું ને એકાદું છે ને આગું પાછું હોય તે. મારા બાપા ઓલા પણ હોતા છે, હાથ કર્યો પણ હજી આવતા નહીં. આ ભાઈ ફોન જોવે છે ને અમારે છે ને જમીન ડાયરેક્ટ જવાનું છે ગરબા ગાવા માટે કા.
હા, તો પેલા જમી તો લ્યો, પછી જવાના ને.
હા ગરબા ગાવા માટે જવાનું. હે
જમીન પછી જવાય ને.
હા ભાઈ જમી લઈ ગઈ ગમાં પછી જવું છે આપણે અરવિંદભાઈની એની ઓલે, કારણ કે એવડે છે ને ગરબો લીધેલો છે ને તો ના જવાનું છે. તો આપણે છે ને મસ્ત મસ્ત છે ને જમી લઈએ. ફેમિલી તો આપણે છે ને આવ્યા છીએ અરવિંદભાઈની ઓલે, કારણ કે ઈવડે છે ને ભાઈ ગરબો લીધેલો છે ને તો આપણે છે ને સ્પેશિયલ આવ્યા છે ગરબામાં. તો અહીં જો ભાઈ અત્યારે ગરબો લઈ લીધો છે ને એ બધા છે ને વાટે છે હવે ગીત ગાવાની, તો બધા છે ને બેઠા છે. અરવિંદભાઈ
હે પરવીનભાઈ,
તો એલા
હા
આ ધંધા નવા નવા આવ્યા ને એને ગીત ગાવાના.
નવા નવા આવ્યા, કારણ કે અમે છે ને ભાઈ પહેલી વાર આવ્યા છે અહીંયા ગરબો ગાવા, એટલે છે ને અમે બધા નવા છે.
હા,
બાકી આવડા તો છે ને કામી કામી ગાતા હતી. કાબી
અમાર અમારો અમારો ગોદી ભાભી છે કે
આ તમારા બે બાઈ ઉગા હે ભાઈ.
હા
એ હે ને ભાઈ સ્પેશિયલ ગરબા માસ્ટર છે.
હા હા એ અમારી એ બેન તો એ એકલા ખાલી હોય ને તો કાફી પડી જાય, કારણ કે એ બધા ગીત ફાવે ને.
હા જો જો હા.
હે
નવીન ન આવડે,
જૂનવાડી આવડે તે પણ ગરબા જૂના જ હોય, એ તો નવામાં કઈ હોય નહીં. હા હા, માતાજીના જ હોય એમ થાય. ગરબા કોના હોય ભાઈ? માતાજીના જ હોય. બાકી આવડે જો અત્યારે ગરબો છે ને હજી ગાયો નથી પણ બધા બેઠા છે.
આગળ આગળ છે ને થોડીક વારમાં તમને જણાવીએ અમારે ગોદી ભાભી કેવા ગરબા ગાઈ નહીં.
હા
હા, ખાલી જો આગળ રમઝટ બોલે તો જ બસ.
હા ભાઈ, ચાલુ કરો હાલો. ફેમિલી તો એક ગીત ગાવાનું હતું ને એ ગવાઈ ગયું છે ને હવે છે ને બીજું ગીત ગાવાનું. અરે ભાઈ ગીત કેટલા હોય એમાં?
હમણાં ચાર હોય એમ કે છે, ચાર પાંચ ગાય.
હા ભાઈ, હા ગરબો લીધો હોય ને એટલે પાંચ ગીત તો ગાવા જ પડે.
હમ
તો આપણે છે ને એક ગાઈ નાખ્યું છે ને હવે બીજું ગીત ચાલુ કર્યું છે. ને આ બધા છે ને આ ગીત ગાતા હોય ને આપણને આમ કેમ લાગે?
જૂનવાડી. હા, આમ
હવે જૂનવાડી ગાતા હોય ને આમ નવા આમ નવું લાગે આપણને, અલગ ટાઈપના હોય ગીત.
હા, અલગ જ લાગે, કારણ કે આવું આપણે સાંભળ્યું ન હોય ક્યારે, એવું હોય.
હા એમ. ને અત્યારે ભાઈ બધા કેવા ગીત આવતા હોય આપણને બધાને ખબર જ હોય, કારણ કે બધા ફાળું ગીત હોય, પણ આ બધા છે ને ધાર્મિક ગીત હોય એમ. જો આ બધા ગીત ગાય છે.
હમ
મારો લાડકો પર કે રંબા જાય ભાઈ મારા ગરબડો.
ગરબો મારો લાડકો
અનિલભાઈ ગોરાસિયા પાઘડીમાં રાખે ફૂલ ભાઈ મારા ગરબડો.
અનિલભાઈ ગરાસિયા પાઘડીમાં રાખે ફૂલ બાઈ મારા.
ફેમિલી તો ફાઇનલી છે ને ગરબા ગવાઈ ગયા છે અને ગરબો છે ને ઘરની અંદર મેકાઈ ગયો છે ને આ છે ને ભાઈ પ્રસાદી વેસાવા માંડી છે. કબે ગાયું તે ગીત? ગીત ગાયું હો? જો આ બેન ગીત ગાતા. હા કારું ભાઈ,
એ બે બે ત્રણ દિવસ તો આ એ સડાવી છું.
હા હા,
હા ને ઓલી કીસુ બે એ કે ગીત ને એવું અમે શીખીને આવ્યું એમ. કાલે મેં મને કે હું ગીત શીખીને આવ્યું, મેં કાલે મેં કીધું હાલો તો જઈ,
આ બેન હે ને ગીત ગાતી છે, પણ આ ભાઈ અરુણભાઈ આ બધા મોટા મોટા છે ને કોઈ ગીત નહોતા ગાતા. બોલો આ આ હે ને આને તો હે આ ઓલા ગાતા એની હમુય રાગડો નહોતી તાણી એક
એ કોઈ નહોતા થતા.
પણ આ નવીન લાગતું એટલે લાંબુ ગીત ન આવડે.
હું નવી લાગતી ન આવડે. હા જો અમારે ગોદીબેન પાછા ગાતા.
હા.
હા ગોદીબેન ને અમારે કાળી ભાઈ એ હે ને બે જણા જ ગીત ગાયા, બીજા કોઈ હે ને ગીત ગાતા જ નહોતા. હા અવિનાશ અવિનાશ જો અત્યારે જો અત્યારે છે ને દોઢા બહુ થાય.
હા તને કે ભાઈ
હા રૂપાબેન એમાં નહોતો ગાયું કે ગીત.
પણ પણ મન તો આવડતો જ ને, હાથ જ ન આવડે ને.
જો
એવું નહીં, સમજો પરવીન એક વાત કહું, બધા એમ કહેતા બાર ગામે બોલી બદલાઈ જાય.
હા
હે આ તો આપણે બાર ગામે નહીં અહીંથી થતું, અહીંથી પાંચ ગામ જ થાય.
હા, ગામના ને ગામના જ છે.
એમ નહીં, એ નહીં આવડે પાંચ ગામ જ થાય અહીંથી તો એને એમ નહીં
હા, પાંચ ગામ થાય. હે,
તમારે કેવું હોય,
અલગ કાંઈ હોય નહીં, એ ખાલી તમારો વ્યાયામ છે.
કાંઈ નહીં હો,
હે,
તમારે ના કેવું હોય તમારે?
કાંઈ નહીં, અલગ જ.
હવે જો ભાઈ આવડે છે ને, અત્યારે પ્રેક્ટિસ ચાલુ થઈ ગઈ.
તારો હાય
આ પ્રેક્ટિસ ની વાત હાલતી ને અત્યારે પ્રેક્ટિસ ચાલુ થઈ ગઈ.
આમ આમ રૂપાબેન પાસે કેમ કે ગોદી કે મને હોરે
હા, એવું ન ભાઈ, એ તો દરેક દરેક તોતડો ભાષા ફેર નહીં, દરેક તોતડો બોલતા હોય તો એના કોટાળિયા નો કાઢો.
ભાષા ફેર થાય, ભાષા ફેર.
રૂપાબેન તમારા કોટાળિયા કાઢે, બોલો.
એવું નહીં, સમજો એવું નહીં, તમારે તમારા બેન ને હે ને અળ બોલતા નહીં આવડતો, અળ ને હે ર કરે છે, જા હોય ને
તોય હું તો ગોદો વાયરસ
તો પણ તમે લાવ્યા શું લેવા?
એના ર.
તમે લાવ્યા શું લેવા?
પેલા થોડી ખબર હતી અળ ને ર કરે છે એમ.
બધાને ખબર હતી. કાળી બોય, તમને ખબર હતી કે દરેક તોતડું બોલ ખબર હતી?
હા ખબર હતી. હા.
એ હને ભાઈ ખબર હતી, પણ તમારો હે ને મેળ નતો, તમારો ત્યાં મેળ નતો પડતો ને, એ તમે હે ને અમારી બેન ને લાવ્યા.
પણ મારા બાને ખબર હતી, મને નહોતી ખબર. હાલ હાલો હાલો ભાઈ એમ હાલો.
હા ભાઈ, એવું હે ને. હવે છે ને અમારે જવું છે ઘેરે, તો હવે જઈએ. હાલો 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 ફેમિલી, તો ઘેરે પોગી જાય ને આપણે છે ને જલુભાઈ જો ગોલું પાકી ગયું જો જલુભાઈ જો જો રો મિલાય ભાઈ.
પાછી હવાય ચાલુ. એ પણ પાછો ઊંચો થાય ભાવ.
તો એને છે ને હું રહીએ. હા ભાઈ છે ને આપણે ગરબા ગાવા ગયેલા હતા ને, તો ભાઈનું છે ને ગોલું પાકી ગયું ને અહીંયા અહીંયા હુરાઈ દીધા. હા, તો અત્યારે છે ને એને રૂમમાં હુરાઈ દઈ કે એટલે વાંધો ના આવે, કારણ કે છે ને અમારા રાજુભાઈ એ આવેલા હતા, પણ એ છે ને આપણે મોટી ગાડી લઈને આવેલા હતા. તો જો એની ગાડી આવી ગઈ છે, આપણે છે ને નાની ગાડી લઈને ગયેલા હતા. ખુલી ગયું. વાહ વાહ, હિસકો ખાવાનું હવે રેવા દે ને.
હિસકો ખાવ
આને છે ને ભાઈ ગરબો નહીં આવડતો બોલ.
ને હાસુ છે, અહીંયા નવીન થાય, નવીન ગરબા હોય એટલે છે આમ ડોસ્યું ના ડોસ્યું ગાતું હોય લાંબા એવો ઢાળ હોય ને અમારે એવો લાંબા ગરબા અમે ન ગાઈ.
હે, નવીન ગરબો હોય? હા, ટોકો ઢાળો હોય.
હા, ટૂંકમાં પતાવી.
ટૂંકમાં બતાવી દે ભાઈ, આપણે છે ને ટૂંકમાં બતાવી દે ને. આપણે છે ને ભાઈ ક્યારેક નવરાત્રિ જોવા જઈશું તો થોડું ઘણું શૂટ લઈશું. બાકી આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
રામ રામ.
રામ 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 રામ.